અત્યારે મિત્રો મેન જગ્યા હશે, ભૂત દાદાની જગ્યા છે આ રીતની. નામે ભૂલાઈ ગયું ભાઈ, ગામનું નામ શું છે?
થઈ ગયો આજે તમે મને મળ્યા, મને બહુ આનંદ આવી ગયો.
હા હા. તો ફાઇનલી મિત્રો, સવારના પરમાં નાસ્તો આવી ગયો છે. દહીં છે, લોટલી છે, આથણા છે. તો ચાલો મિત્રો, હવે નાસ્તો કરી લઈએ હવે આપણે. મિત્રો, નાસ્તો કરી લીધો, બાકી ચાલો નીકળીએ. હાલ, હર હર મહાદેવ. ચાલો મહાદેવ, હર હર મહાદેવ. ચાલો, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. ચાલો ચાલો, હવે આપણો બેગ લઈ લઈએ. હા.
જો સામે ઓલી કાર પડી ને, ત્યાંથી આમ.
હા હા હા.
બરાબર, એટલે સામો હાઈવે, પોરબંદર હાઈવે.
હાલો, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો આપણી ભાઈ યાત્રા આરામ કરી દીધી, બાકી તો બ્લોગ ચાલો પહેલાં જ કરી દીધો હતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવ. મિત્રો, આપણે રોકાણા હતા, માંગરોળમાં રોકાણા હતા. જો ઉમેશભાઈ ગોસ્વામી છે, એ લોકોની ઘરે રોકાણા હતા. તો અત્યારે આપણે નીકળી ગયા હશે ને અહીંથી દ્વારકા રહ્યું હશે 200 કિલોમીટર જેવું દ્વારકા રહ્યું હશે. બાકી જોઈએ આજે આપણે કાં સુધી આપણે ચાલવાના છે. બાકી ચાલો, પહેલાં તો સિટીમાંથી નીકળીએ. આવી ગયા તો લીમડો મેળો છે. તો ચાલો ભાઈ, લીમડાના દાંતન લઈ લઈએ, કેમ કે આપણે ભાઈ ઈચ્છી નથી કરતા, આપણે લીમડાના દાંતન જ કરીએ છીએ. તો અત્યારે આપણી પાસે બે ત્રણ જ રહ્યા છે, તો આપણે લીમડાના દાંતન પર લઈએ. તો મિત્રો, આ રીતના લીમડાના છો.
आप बहुत जल्दी, बहुत फास्ट चलते हो, बहुत फास्ट चलते हो।
નહીં નહીં, નિરાતી જ ચાલુ છે. આપણે 20 કિલોમીટર કપાય, નકર તો પહેલાં 50 કિલોમીટર કપાય. ચાલો મિત્રો, અહીં થોડોક રેસ્ટ કરીએ. બાકી ભાઈ આપણા વીડિયો પણ જોયેલા છે. એવું છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
કેમ છો? મજામાં?
મજામાં હો.
શાંતિ ને બધી?
હા, શાંતિ. અત્યારે ગુજરાત યાત્રા ચાલુ કરી છે.
પાછી ગુજરાતી.
હા, ગુજરાતમાં મોટા મોટા મંદિરો હોય એ બધીના દર્શન કરવાના. સોમનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે. અત્યારે હું જાઉં છું દ્વારકાધીશના દર્શન કરવા.
હું બહુ ખુશ થઈ ગયો આજે તમે મને મળ્યા, મને બહુ આનંદ આવી ગયો.
હા હા
સારું છે, મારા કિસ્મત સારા છે, નકર તો હું બહુ વહેલો આવું, પણ આજે હું લેટ થયો.
હા હા
ભગવાનને મળાવવા હશે ને.
હા હા ચાલો, જય દ્વારકા.
જય દ્વારકાધીશ, ધ્યાન રાખજો તમારું.
જરૂર જરૂર. હાલો. આજના જેટલા મોટા મંદિરો છે ને બધીના દર્શન કરવા.
મેં રીલમાં જોયું પણ
હા હા
સારું ભાઈ, સારું.
હા.
પેલા ક્યાં હલીને ગયા હતા?
પહેલા આપણે 12 જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા કરી, એ પછીની આ ગુજરાત યાત્રા છે. હા.
ચા પાણી?
કાંઈ વસ્તુ નહીં અત્યારે જ.
મજા આવશે.
નહીં નહીં, કાંઈ વસ્તુ નહીં. અત્યારે હું પાછળ પીને જ આવેલો છું. હા, હાલો, બાકી તો મહાદેવ મહાદેવ. ચાલો ભાઈ, મહાદેવ.
થઈ જાય છે શેવડીનો રસ પીવડાવવા માટે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે, નામે ભૂલાઈ ગયું ભાઈ, ગામનું નામ શું છે? સીલ. તો અત્યારે આપણે ભાઈ સીલ પૂગી ગયા છે. ચાલો ભાઈ, રેવડીનો રસ પી લઈએ, શેવડીનો. કરવા માટે, બપોરનો રેસ્ટ કરવા માટે અહીં બેગ મૂકી દીધો છે ને બાજુમાં હાઈવે છે ને અહીંથી હવે માધવપુર રહ્યું છે, 10 કિલોમીટર રહ્યું છે. તો આપણે જોઈએ હવે માધવપુર નાઇટ થાય કે આગળ, હવે પૂગ્યા પછી ખબર પડે ટાઈમ કેટલો રહે છે. બાકી તો જોઈએ માધવપુર કા આપણે નાઇટ કરવાની છે. તો અત્યારે ભાઈ અમેલા છે. હર હર મહાદેવ, મહાદેવ, મહાદેવ. તો ભાઈ આપણા વિડીયો પણ જોઈ છે. તો આપણે અત્યારે ક્યાં જવાના છે?
ગામ મંદિર.
અત્યારે ના ભાઈ, કહેવામાં આવે છે કે ભૂતનું ભૂતની ભૂતની રાંગ.
ભૂતની રાંગ. ભૂતની રાંગ. એટલે ટૂંકમાં દિવાલ.
દિવાલ, ભૂતની ભાઈ દિવાલ છે, તો એ આપણે જોવા માટે જવાના છે. બાકી તો અહીંયા બેગ રહેશે ને ભાઈ અહીંયા રહેશે. બાકી ચાલો ભાઈ, અમે જોતા આવીએ. દિવાસા ગામમાં જોવા માટે જાય છે. તો ચાલો ભાઈ, સામે જ દેખાય છે, ધજાઓ દેખાય છે. અત્યારે તો તમને નહીં દેખાતી હોય, ના જઈને તમને દેખાડું. આપણે પહોંચી ગયા છે, તો ચાલો ભાઈ અંદર જઈએ આપણે. તો જોવા માટે અમે જઈએ છીએ ભૂતની દિવાલ. આ જો મિત્રો, આ છે ભૂતની દિવાલ, આ જ છે ને? જો આ છે મિત્રો ભૂતની દિવાલ છે. અહીંથી શેઠ સુધી આમ છે ફરતી આખા ગામને, હા, આખા ગામની બોર્ડર હશે.
ગામને છે.
જો મિત્રો, અહીંથી છે શેઠ સુધી છે સામે. એટલે આખા ગામની છે ને બોર્ડર, આપણે કેમ કિલ્લો હોય છે એ રીતનું અહીંયા છે. આખા ગામની ભૂત બોર્ડર છે કહેવામાં આવે છે. અત્યારે મિત્રો મેન જગ્યા હશે, ભૂત દાદાની જગ્યા છે આ રીતની. હા હા.
પછી આ કિલ્લો અધૂરો છે.
અધૂરો, હા.
એટલો બન્યો. આ પથ્થરે આઈનો નથી, આ પથ્થરે ક્યાંક બહારનો છે.
હા હા.
શેઠ તમારે આવશે નરવાઈ માતાજી.
ઓહ હા.
ત્યાંનો પથ્થર છે.
હાથી શેઠ એટલા મોટા મોટા પથ્થરો લઈને આવે ને એ સમયમાં એવી ટેકનોલોજી પણ નથી. કેટલા વર્ષ જૂનો હશે અંદાજ?
500-700 વર્ષ તો અમે કહીએ.
500-700 વર્ષ એ પહેલાંનો પણ હોઈ શકે. આ લોકોને 500-700 વર્ષ જૂનું આ બધું છે. જો મિત્રો, સામે આપણે કઈ છે આપણે ખામી?
કોકના સુરાપુરા છે, કોઈને ખબર નથી કોના છે.
સુરાપુરા, હા.
એક માતાજી છે, એને અમે લઈ ગયા હતા એક વખત મંદિરે.
હા હા.
તો બધા દેખતા બંધ થઈ ગયા પાછા હતા.
એવું છે, હા. કેમ કે થાનક જ હશે ને એની હિસાબે. બાકી ચાલો ભાઈ, આ રીતની ને આપણે આ જગ્યા કઈ બાજુ આવેલી છે?
માંગરોળ તાલુકાના દિવાસા ગામે, સીલ પછી આવે.
દિવાસા ગામે.
તો મિત્રો, તમે પણ જોવા આવો, દર્શન કરવા માટે આવો, સારી છે ને ભૂતવે બનાવેલી છે આખી દિવાલ, એ રીતની કહાની છે. બાકી ચાલો ભાઈ, દર્શન પણ થઈ ગયા છે, તમને પણ મોબાઈલના દ્વારા દર્શન કર્યા છે. માતાજીના દર્શન કરવા માટે જાય છે. તો ચાલો પહેલાં હાઈવે વટી જાય ને આ દુકાનની ઓલી સાઈડે છે. તો ચાલો પહેલાં દર્શન કરી આવીએ. દેશનો હાઈવે છે, એની બાજુમાં જો આ રીતનો ગેટ છે, પછી અંદર જવાનું. પહોંચી ગયા છે દર્શન કરવા માટે ને અહીંયા નવું મંદિર બને છે અત્યારે. તો અત્યારે આની અંદર જવાનું છે દર્શન કરવા માટે. તો મિત્રો, દર્શન કરી લો. ભજીયા ખાવા માટે આવી ગયા છે. બાકી ભાઈ ભજીયા ખવડાવે છે. તો ચાલો ભાઈ, ભજીયા ખાઈ લઈએ, આપણે નાસ્તો કરી લઈએ બપોરનો. બાકી તો આપણે એટલી બધી ભૂખ પણ નથી લાગી, આપણે બપોરના તો જમતા નથી. તો ભાઈ લોઠા એને કહે છે, એટલે ચાલો ભાઈ નાસ્તો. તમારું નામ શું છે?
ભીખુ.
ભીખુભાઈ છે. તો તમે માધવપુરના જ છો ને? તો શેરિયા. તો ચાલો ભાઈ, આપણે નાસ્તો કરી લઈએ. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ને અહીંથી રહ્યું હશે માધવપુર 9 કિલોમીટર રહ્યું છે ને માધવપુર દર્શન કરવા માટેના થર પણ છે, તો આપણે દર્શન પણ કરી લેશું ને નાઇટ આપણી માધવપુર છે. પછી ભાઈ સામાન દઈ દો યા ભાઈ છોકરાઓને દઈ દઈએ. હાલ ચોટોમાં બધા ભાગ પર લેશો હો. કેમ કે ભાઈ આપણે રસ્તામાં આપ્યો હતો કે કેમ કે આપણી પાસે ઓલરેડી બધો સામાન છે જ ને વેટ પણ વધી જાત, કે ભાઈને આપ્યો છે. આ બધાને દેજે હો. ચાલો ભાઈ, આડી ભાઈ અહીંયા પણ આપણે મજીઠિયા લોકો રહે છે, અમારા મજીઠિયા. જો આપણે મને જોઈ મને શું કહેવાય કે પાછળ મેલા હતા ને આગળ પણ મેલા છે. કીધું છે કે ભાઈ ચા પીવાનું, તો આપણે એ લોકો આગળ વાટ જોઈ છે. તો ચાલો ભાઈ, ચા પીને આપણે માધવપુર જાશું. તો ચાલો, પેલા ગાડીમાં નથી બેઠતો, ચાલો. તો અત્યારે મિત્રો, હા, અંકલની ઘરે આપણે ચા પીવા માટે જાય છે, કેમ કે એ લોકો પણ મજીઠિયા જ છે. તો હું ચાલો ભાઈ, ચા પી આવીએ. આપણે પહોંચી ગયા છે માધવપુર, પહોંચી ગયા છે ને આપણે સામે રહેવાનું છે. આપણે પૂગી ગયા છે શ્રી રૂકમણી માતા મંદિરે. અત્યારે મિત્રો સામેથી દર્શન કરીને અત્યારે આવી ગયા છે બ્રહ્મકુંડ જોવા માટે છે, જ્યાં શ્રી કૃષ્ણજીના અને રૂકમણી માતાના વિવાહ થયા હતા, લગ્ન થયા હતા, એ ચરો આ. તો ચાલો મિત્રો, તમે દર્શન પણ કરી લો ને આ રીતનો નજારો છે ને ભાઈ માધવપુરમાં આવેલું છે. તો કોઈ પણ ભાઈ દ્વારકાધીશના દર્શન કરવા માટે જાઓ તો અહીંયા પણ આવજો. જો આ રીતનું છે. આપણે દર્શન કરીને તો નીકળી ગયા છે કે આ રીતનું અહીંનું છે. આ શું છે? ઓશો આશ્રમ છે. તો ભાઈ ગણપતિ બાપા દર્શન કરી લો, કેટલા મોટા છે. હનુમાનજી દર્શન કરી લો, બહુ મોટું છે ભાઈ. આ રીતનો એનો નજારો છે. ઓશો આશ્રમ.
જોરદાર છે આ આશ્રમ છે, મોટું બધી આશ્રમ છે. આ બધું બનાવેલું લાગે. આપણે માધવપુરમાં અંદર સિટીમાં જાય છે દર્શન કરવા માટે માધારાય ને રૂકમણી માતાના. તો ચાલો ભાઈ, સિટીમાં અંદર જઈએ, દર્શન કરી ને પછી આપણે જ્યાં નાઇટ રહેવાના છે ના આપણે જઈશું. કેમ કે અત્યારે ખુલે, સવારે ખુલે, પછી બપોરે બંધ થઈ છે. સવારે ખુલે, પછી બપોરે બંધ થઈ જાય કપાટ, ને પછી સાંજે 6:30 વાગે ખુલે ને કપાટ, 6:30 વાગે કપાટ ખુલે. તો અત્યારે કપાટ ખુલી ગયા છે. તો ચાલો પહેલાં આપણે દર્શન કરી આવીએ. એટલે પહોંચી ગયા છે. તો અત્યારે તો કપાટ હસ્તા બંધ છે, હસ્તા ખુલ્લા નથી, તો આડી ખુલવાની વાર છે. બાકી અહીંયા તમે જોઈ લો, આખી કહાની છે. તો તમે સ્કીપ કરી મોબાઈલ નહીં, વિડીયો સ્કીપ કરીને તમે વાંચી શકો છો ને ગુજરાતીમાં છે, તમે ગુજરાતીમાં વાંચી શકો છો. આ રીતનું છે. હસ્તા કપાટ ખુલે, હસ્તા વાર છે. બાકી આ રીતનું ભાઈ મંદિર છે શારીકર. હસ્તા કપાટ. દર્શન થઈ ગયા છે ને ચપ્પલ પહેરી લો, ચપ્પલ પહેરી લો. દર્શન થઈ ગયા છે ને હવે ચાલો ભાઈ, પ્રસાદ પણ લઈ લીધી છે. તો હવે નીકળીએ જ્યાં આપણે નાઇટ રહેવાના છે. હે, એટલે આપણે પહોંચી ગયા છે જ્યાં નાઇટ કરવાની હતી. તો પુલ તો બાજુમાં જ છે, હાઈવે પણ બાજુમાં જ છે. જો તમને લાઇટ દેખાય નાથી આપણે હાઈવે છે ને અત્યારે આપણે અહીંયા નાઇટ કરવાના છે. કિલોમીટર જેવું ચાલ્યા હશે, કેમ કે વધારે તો આપણે ચાલી શકતા નથી, કેમ કે બધા લોકો રોકે એની કારણે ને ફોટા પાડે એટલે બહુ ટાઈમ વયો જાય ને આપણે એટલે બધું ફાંસે નથી હાલવાનું, કેમ કે અત્યારે આપણે જીવવાનું છે. તો ધીમે ધીમે ચાલતા જશું, ધીમે ધીમે બધા ભગવાનના દર્શન કરતા જશું. ને આ બાજુમાં છે ને બધી કોઈ ભગવાનના દર્શન જ છે. આ રીતે અમને દર્શન કરાવ્યા હતા. પછી આગળ પણ દર્શન કરવાનું છે. બસ બસ બસ. ચાલો પેલા ચા પી લઈએ આપણે. જમવાનું આવી ગયું છે ને ભાઈ, બટેટા છે ને ચણાનું ને અહીંયા ઊંધિયું છે.
સેવ ટમેટા છે.
ને આ કયું છે?
ઓરો.
ઓરો.
દહીં ઓરો.
દહીં ઓરો છે અને બાકી તો અહીં સેવ ટમેટાનું શાક છે. તો ચાલો મિત્રો, આપણે પહેલાં જમી લઈએ. બે અહીંયા છે ના, અમે તો આખી લાઈન છે. એવું લાગે છે કે ટાપુ છે એ રીતની બોટું છે. લગભગ હશે 20-25 બોટું હશે, વધારે હશે. બાકી આપણે આવી ગયા સમુદ્ર કિનારે. જો મિત્રો, કેમ છે? જોરદાર બનાવ્યું છે.
અત્યારે તો હું કહ્યું રાતનો જેટલો સારો આવે એટલો દેખાડી જાય. જો મિત્રો, રૂકમણી માતા, આ રૂકમણી માતા છે ને કૃષ્ણજી છે. આપણે ભાઈ રૂમે પૂગી ગયા છે. બાકી આ ભાઈઓ છે. તમારું નામ શું છે? અર્જુન. તાર ભાઈ? અજયભાઈ છે. બાકી આપણે આ તમે આ કઈ જગ્યા છે આપણે? વાડી વિસ્તારમાં. ભાઈ વાડી વિસ્તારમાં છે ને ભાઈ કામ છે ને ભાઈ સારું કરે છે. ગમે એ યાત્રી હોય ને, ગમે એ હોય યાત્રી, જે દ્વારકા હાલીને જતા હોય ને તો એ લોકોને એ ખબર પડે છે કે પાછળ 15 કિલોમીટર પાછળ છે, તો એ લોકો ગાડી લઈને કહેવા માટે આવે કે ભાઈ અમારી ના રોકાઈ જજો. તો ભાઈનું કામ પણ સારું છે ને ભાઈની શું કહેવાય કે મનોકામના હોય તો જરૂર પૂરી થશે. બાકી તો બધા ભાઈઓને હર હર મહાદેવ. બાકી તો હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈઓને હર હર મહાદેવ. Bye bye.